આજે વર્લ્ડ ટોબેકો દિવસ છે, જે અનુલક્ષીને કેન્સર અંગે લોકો જાગૃતિ મે- કેળવવા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ટોબેકોને લઈને ફેલાતા કેન્સર અંગે લોકોનો જાગૃત કરી વ્યસન મુક્ત બનવા અપીલ કરી હતી. ટોબેકોને લઈને થયેલી કેન્સર બાદ સાજા થયેલા દર્દીઓને પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા હતા. આજે વર્લ્ડ ટોબેકો દિવસ નિમિત્તે લોકો જાગૃત કાર્યક્રમની ઉજવણી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવેલી જેબી મોદી કેન્સર સેન્ટરમાં કરવામાં આવી હતી. તંબાકુ કે કેન્સર જેવી મહામારીનું કારણ છે, જે અંગે વર્લ્ડ નો ટોબેકો દિવસની ઉજવણી ભાગરૂપે ટોબેકોથી થતા જીવલેણ કેન્સર અંગેના સમાજ પર હાનિકારક અસરો વિશેની જાગૃત કેન્સર સેન્ટરના વરિષ્ઠ ડૉક્ટર તેજસ પંડ્યા, ડૉક્ટર દિવ્યેશ પાઠક, ડૉક્ટર પિયાંશુ જૈન તથા ડૉક્ટર જકરિયા દ્વારા આપવામાં આવી હતી. આ દિવસે હોસ્પિટલ ખાતે તમાકુ સેવનથી કેન્સર થનાર દર્દીઓ તેમજ અભિપ્રાય આપ્યા હતા, જેઓને સારવાર કેન્સર સર્જરી, કેમોથેરાપી અને રેડિયેશન થકી કરી તેમને સાજા કરવામાં આવ્યા હતા.
હું ડૉક્ટર દિવ્યેશ પાઠક છું, Chief Cancer Surgeon at Jayaben Cancer Hospital. આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે, થર્ટી ફર્સ્ટ મેના દિવસે. તો first of all, say no to જુબા કેસરી. આપણે તંબાકુ ખાવાનું જ બંધ કરી દઈએ, જેથી કેન્સર થાય જ નહીં. અગર થાય છે તો આપણી પાસે અહીંયા બધી જ અત્યાધુનિક ફેસિલિટીઝ અવેલેબલ છે, જેના દ્વારા આપણે cancer surgery, chemotherapy, radi even radiation therapy બધું જ કરી શકીએ છીએ. અહીંયા hundreds of successful cancer surgeries થઈ છે, thousands of chemotherapy, hundreds of radiation therapy already થઈ ચૂકી છે. So you can take advantage of it, આટલી સારી ફેસિલિટીનો, અને we can fight this cancer together. Thank you.